તમારે ખાવા માટે જોતું હોય ને તો અન્નપૂર્ણા મા પાસે જવું પડે. પૈસા જોતા હોય તો લક્ષ્મી મા પાસે જવું પડે. વિદ્યા જોતી હોય તો સરસ્વતી મા પાસે જવું પડે. દીકરા જોતા હોય તો રાંદલ મા પાસે જવું પડે. ભાઈઓ પાસે હું મને એક ભાઈ કહેતા હતા મને કે આ બધું બહેનોનું તમે કહો છો, માનું તમે કહો છો, મને કે ભાઈઓ પાસે શું હોય? મેં બુધાલાલ તમાકુ, એની પાસે બીજું શું હોય? માં છે એ માં છે બાપુ. અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનું જો સર્જન કરનાર હોય તો માં ભગવતી દેવી શક્તિ છે. સરસ મજાનું આયોજન કર્યું છે. જો કે તમારા ગામની બાપુ એકતા જેવી છે. ખરેખર હું આ તમારા ગામમાં આવ્યો ને વખાણ કરું, વખાણ કરવાનું આપણું કામ જ નથી, આપણો ધંધો જ નથી વખાણ કરવાનો. પણ તમારા ગામની એકતા, તમારા ગામના મંદિર અને જગદીશભાઈના ઘરે અમે હમણાં ગયા ને, એ કે નવે નવ દી કે ખાવા પીવાનું બધું હિલોળા. મેં કીધું આ જેવી તેવી વાત કહેવાય? ત્રણે ત્રણ ટાઈમ બાપુ આખું ગામ ધુમાડા બંધ હોય, નવ નવ દહ દી સુધી, એટલે કેવડી વાત કહેવાય. જબરજસ્ત ધન્યવાદ. હું તો બાપુ એમને તો સલામ કરું, એના માતા પિતાને હો હો સલામ કરું છું. ખરેખર બાપુ આવા સંતાનોની દુનિયામાં જરૂર છે. એવી બાપુ જનેતા હોય, એવી માં હોય ને તારે જ બાપુ આવા બધા સંસ્કારોનું સિંચન થતું હોય છે. બાકી ભાઈઓનું તો બધું ઠીક છે. જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો, દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપો. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી આપી ગયો અને પુરુષ જ્યાં થાકી ગયો ત્યાં બાપુ દીકરીઓએ હાથમાં લગામ લીધી કે તમે બેહી જાઓ. આ દીકરીઓ બાપુ ભારતની આર્ય નારી જેને કહી શકાય. એક વિચાર કરજો, સગાળશા જેથી ઇતિહાસ લાંબો છે, ટૂંકા ટૂંકામાં તમને વાત કરું. સગાળશાના અહીંયા અખિલ બ્રહ્માંડનો માલિક આવે ને દીકરાને કપાવે ને પછી કે તમે વાંજિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. થાળીને ઠેબુ મારીને ઊભો થયો ને સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા, કરે તારી ભલે થાય, દીકરો કપાવીને હવે આ કહે છે ખાવું નથી. સગાળશાની માથે આપ ફાટ્યો અને ચંગાવતી કહે છે કે તમે બેહી જાઓ, લગામ લાવો મારા હાથમાં. વાણિયાની દીકરી, વિચાર કરજો કેવી જનેતા છે. માં તો માં છે. હું તો આ દીકરીઓને સલામ કરું છું. સમર્પણની મૂર્તિઓ છે રામ. પણ હવે અત્યારે જો કે બહુ કીધા જેવું નથી, અત્યારે ફેશન એટલી બધો દી ઉઠાડ્યો છે એટલે થોડીક પીડા થાય છે, પણ માપે માપે હોય ને તો સારું લાગે. એટલે કે હું તો આ રામાયણ છે ને, રામાયણ, રામાયણની વાત કરું તમને કે સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું. તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી એમ?
સીતાજીની બાપુ એક દ્રષ્ટિ રાવણ માથે પડે ને તો આ ધરતીમાં રાવણની રાખ ન પડે, ઉડી જાય. એટલી માં ભગવતી દેવી શક્તિ સીતા હતી. પણ એ તમને ને મને માર્ગ બતાવ્યો છે કે બાપુ લક્ષ્મણ રેખા જે ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી બાપ હોય, દીકરી હોય, માં હોય કે ભાઈ હોય, જે આ દુનિયામાં લક્ષ્મણ રેખા ટપી જાય એનું બાપુ હરણ જ થાય. ગામો ગામ રાવણ રખડે છે, મરી ગયા વેમમાં ન રહેતા. ગામો ગામ છે. તમારે ગામનો આટલો બધો ભલે હાપ હોય પણ તો આ હશે. અને આવડા મોટા માંડવા નાખ્યા ને આમાં ભોગ આપ્યો ને એના કરતા બાપુ નડવા વાળા હશે. અને આમાં લાખ રૂપિયા આપ્યો ને હિસાબ ન માગે હો, સો રૂપિયા વાળો હિસાબ માગે. એ કે જેટલા જેટલા આવ્યા ચા વાપર્યા, આપણે એમ કે અમને હો પાછા દઈ દેવા જોવે ને. એટલે આવા કાર્ય કરો ને બાપુ, એ તો માં ભગવતી દેવી શક્તિ ભેગી હોય ને તે જ આ બધું શક્ય છે. બાકી બળનો બુદ્ધિનો વિષય જ નથી રહ્યા. હમણાં અમારા ગોપાલભાઈએ જે રામ મંદિરની વાત કરી હતી, તો તમે વિચાર તો કરો, એ રામ મંદિરનો કેસ કેટલા વર્ષ હાલ્યો? તો મને એમ થાય કે હારું રામની આખી દુનિયા આટલી બધી ભક્તિ કરે છે તો આ ઓલા જે અહીંયા નડતા છે એના રામ કઈ ન કરી શકે? આટલા બધા વર્ષ કેસ કેમ હાલ્યો? પણ બાપુ માં ભગવતી દેવી સીતાનો શ્રાપ હતો. અમુક રામાયણ છે ને બાપુ, ઉઘાડો ઉઘાડી જ નથી કરી, ખુલાસો નથી કર્યો. અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા જેથી ચૌદ વર્ષ વનવાસ કરી અને પાછા આવ્યા ને પછી બાપુ સીતાજીનો જેથી રામચંદ્ર પરમાત્મા ત્યાગ કરે અને લક્ષ્મણને કહે છે કે તું તારી ભાભીને મૂકી આવ, અને રથમાં બેહાડી અને લક્ષ્મણ જાય છે. સીતાજી પૂછતા નથી કે મને ક્યાં લઈ જશે. જો બાપુ આને પતિવ્રતા નારી કહેવાય. અમુક અમુક તો અમે હમણાં વિનુભાઈ ઘરે બેઠા હતા, અમે કહ્યું અમુક અમુક બૈરાનો કંટાળો એવો હોય ને, ધણી બિચારા આપણને ન કહી શકે, ન ઘરે કહી શકે, એવા હલવાય ને સો વાગે આવવાનું કીધું હોય ને અને જો હવાસો થયા હોય, ક્યાં છો? વિનુભાઈ ઘરે. કોણ છે હારે? ખાધું? આપણે એમ કે હા, શું ખાધું? હવે ધૂળ ખાધી છે, રોટલા ને શાક ખાધું હોય, બીજું શું ખાધું હોય? પણ એટલી બધી મોપાટ લે ને, અને તમને એમ તો કહેવાય ને કે અમારે ઘરે આમ છે, મારા ઘરે મહેમાન આવ્યા, જીયા વગર નહીં હાલે. મહેમાન ઓલા મોટા હોય. અરે અમુક અમુક તો જીવે છે ભૂંડી હાલતે જીવે કપાણે. આપણને એમ થાય કે આના કરતા એમનામ હતા હારા હતા. હગો હારો નો હાપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કભાર જતો હેળે જો અવતાર. ત્રણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ને ભલામણા. હે તમે આ અમને હાથની હથેળીમાં હાથું આમ આયા હાલો ને આયા હાલો ને ચા ને પાણી ને જમવાનું, પછી તમે ઇનકોર આવો અને એમ કહો હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય. અને હું આમ ડેલામાં લઈ જાઉં પછી રહોડામાંથી હાણસ્યું લોટા ઉડવા માંડે, ચિંપા જવું મારે.
અડધું અંગ એને નો કહેવાય મારા રામ, એ તો સુખમાં દુઃખમાં અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા સીતાજીનો ત્યાગ કરે અને સીતાજી બાપુ વનમાં જવા માટે નીકળે, લક્ષ્મણ મૂકવા જાય. સરયુ નદીના કિનારે ઊભું રખાવે રથને. લક્ષ્મણ, તું સરયુ નદીમાં મારે ચરણામૃત લઈ સૂર્ય ભગવાનને જળ ચડાવવું છે. હું આ પાછી ક્યારે આવું કે ન આવું એ મને ખબર નથી. અને સરયુ નદીમાંથી જળ લઈને આમ સૂર્ય ભગવાનને ચડાવે ને સામે અયોધ્યા નગરી દેખાણી ને, તેથી માં ભગવતી દેવી સીતા માએ અયોધ્યાને હરાપ આપ્યો કે હું જેવી આજ હળગું છું એવું તારું નામ રહેતા સુધી તું હળગી. શું કામ કે રામ જદી વનમાં ગયા તેથી રામ તો એક બાપનું વચન પાળવા જતા હતા, તોય આખી અયોધ્યાની વસ્તી આડી પડી કે રામ તમે ન જાઓ, રામ તમે ન જાઓ, આજ મારો કોઈ વાંક નથી, ગુનો નથી, હું નોંધારી છું, હું ગર્ભવતી છું, મારો કોઈ દોષ નથી. આખી અયોધ્યામાંથી કોઈ ડાયો માણા ન નીકળ્યો કે રામને મનાવે. હું હળગું ત્યાં સુધી તારું તારું નામ રે ત્યાં સુધી તું હળગીશ. બાપુ હજી હાવ મટી ગયો એવું ન માનતા, હજી ચારે અહીંયા ભડકો થાય કઈ નક્કી નથી. આટલા વર્ષ સુધી ને હું તો આ બધી છે ને વસ્તુ બાપુ આખી કઈ જુદી જ છે. ભજન ભજન એમના સમજાયું છે જ નહીં. આ તો બધું અમારું કેમ ગાડું સડી ગયું તો અમને નથી ખબર. અને બીજી વાત એક, હમણાં આશીષભાઈને આશીષભાઈ સંતવાણી કરીને ગણપતિ માંડ્યા, હું તો બહુ રાજી થયો, નકર ગામના ગામમાં ગામના કોઈ ગાવા જ નથી દેતું. એ એમ જ કે હવે એને રોજ સાંભળ્યું છે. એટલે પણ તારે કોઈ ગામમાં નાના નાના ભજન હોય ને પાંચસો ગ્રામ મમરા લાવીને ભજન કરાવવાના હોય તે દીવડાય કામમાં આવે. હે, અને આવડું મોટું સ્ટેજ હોય તો તમને નડે છે. પણ હું રાજી થયો, ખરેખર દિલથી રાજી થયો. અમારે એવું જ હાલ્યું હતું, એટલે તેમાં મેં કીધું કે ગામમાં કોઈ ગાવા જ નથી દેતું. એ ગામનો આ ધ્રુવ છે ભાઈ. આવડો છોકરો એક તબલા ઉપર તમે આવી મોજ કરાવે. હજી હમણાં જ અમે રાજસ્થાન ગયા હતા ગોપાલભાઈ, અહીં તેથી અમારા ધ્રુવ અમારી ભેગો હતો, બાપુ મોજ કરીને વી આવ્યા, એના પપ્પા હતા, આનંદ કરીને આવતા રહ્યા. આ એક ગર્વ લેવા જેવી વસ્તુ છે બાપુ. અમારા અમારા ગામમાં બાપુ તબલચી નથી ને કોઈ ગાનારો નથી. અમારે કોઈક મરી જાય તો બાપુ બહાર ગામથી બધું બોલાવવું પડે, કઠણાઈ ન કહેવાય. એક ગામમાં એક જો ગામમાં એક ભજન ગાતા ન આવડતું હોય, અને આપણે ગોપાલભાઈ તો બાપુ એની આટલી ઉંમરની એની શરૂઆત હતી તેદુનો ઓળખો એને ખૂબ. એકવાર બાપુ આ બધાને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લો, કારણ કે આ એક તબલચીના ઠેકાણાનો હોય બાપુ સો તબલચી. આ માની કૃપા કેવડી. અને પાછું નકર આ આ છે ને, આ હું બોલતા શીખ્યો છું, આ તો બધા ઘરના છે, આમને તો જેમ કહું એમ સાંભળે એવા છે. નકર હું આ બોલતા શીખ્યો ને આમના કંટાળે જ શીખ્યો.
આપણે કહે કે આ મેળ, મને હજી ખબર નથી પડતી આમાં મેળ બેળ નહીં. આપણે એમ કે કે થઈ ગયો એટલે આપણે મંડો હાલવા, અને એવો ભૂંડી ભાતનો મેળ કરે ને, કારણ કે આ મેળ નથી થયો એટલે જ બહાર ગામ આટા મારી છે. અને એવા બાપુ કલો કે સડાવે ને અમને, મેં કીધું આપણે કંઈક બોલવાનું ચાલુ કરો ને કે આવડા મરવી નાખશે. પ્રોગ્રામ આવું તો નખવે, ગાળ્યું અમને ખવડાવે. એટલે અમે તો આમને આ અમારો હાથ પગ છે બાપુ, આ સાજિંદા છે ને એ અમારું ઘરેણું છે. હું તો એમ કહું છું કે એ એ પ્રોગ્રામને સફળ કરવો હોય ને એ એમના હાથની વાત છે. કલાકાર બાપુ ગમે એવો હોય ને, આ આ આ સાજિંદાને જો હેઠો નાખવો હોય તો હેઠો નાખી દે. આ સાજિંદા એ અમારું ઘરેણું છે, અમારા હાથ પગ છે. એટલા માટે સરસ મજાનું આયોજન જે કર્યું છે ને ભાઈ, એ એ રામાયણ છે ને એ તમને મને એક માર્ગ બતાવવા માટેનો ગ્રંથ છે. તમે જો એક રામચંદ્ર પરમાત્મા કે ઓલું હોનાનું હણિયું આવ્યું ને મારવા ગયા કે છે ને રામાયણમાં, બધા સાંભળ્યું છે. હોનાનું હણિયું અત્યારે આવ્યું હોય તો આપણે હોત ન માની માની કે હોનાના ધણિયા નહીં હતા હોય, તો રામને નહીં ખબર પડી હોય કે હોનાનું હણિયું છે. અને રામ પાત્રું સીતાજીએ કીધું કે આને મારી આવો ને રામ તરત હાલતા થઈ ગયા. રામ નો સમજીએ કે પણ એ આપણને બાપુ એક લાઈન આપી છે કે મોહની વાંહે બાપુ આંથળું ક્યાં કરો ને એટલે વાંહે ઘરનું પતન જ થાય, પાદરા મોહ વાંહે નો હળીએ ચડી જવાય. એ બાપુ રામાયણ તમને મને એ માર્ગ બતાવે છે. રામાયણ છે કંઈક જુદી. તમે જો સીતાજીને મેં કીધું ને, સીતાજીને રાવણ કોઈ દી લઈ જ ન શકે, પણ લઈ જવાનું કારણ શું છે? અને આમાં જો અમુક વાતો છે ને, આ રામ વનમાં ગયા તે બધા કહે છે એટલે હું કહું છું, રામજી અત્યારે આપણે હતા ને કોઈ કોમેટું બોમેટું કે આ તે કઈ મોકલતા નહીં. સારું બોલ્યા હતા એવી કોમેન્ટની જરૂર નથી મારે, કોઈ જરૂર નથી. તમે અહીં સાંભળો, મોજ કરો, આનંદ કરીને વ્યા જાઓ બસ. આપણે કોમેટું બોમેટું કઈ જો, અને હું કોઈ દી મારા વિડીયા તમે સાંભળતા હોય ને એમાં હું બોલ્યો નહીં હોય કોઈ દી કે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. એ તો માં ભગવતી કરાવે ને તમે કરો તો, બાકી હજાર હાથવાળો દે તેથી ભૂખ ભાંગે. શું બે વાળા હાથવાળા દેવાના હતા? મારે કોઈ જરૂર નથી. અને આ છે ને હું આનંદ મારા માટે કરું છું, નિજાનંદ મારા પોતાના માટે કરું છું, કોઈને સારું લગાડવાની વાત નથી. કે હું તો ખટારાનો ડ્રાઈવર છું. ઓગણીમી કોમ કહેવાય ને, ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ નો કહેવાય. આખું હિન્દુસ્તાન રખડી આવ્યો છું, કાંઈ છે નહીં વાતમાં. આપણી એક જ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતી છે બાપુ. દસ કિલોમીટર હાલો ને એક સાધુ બેઠો હોય, હરિહર હરિહર ને આકલું દે. એ ધર્મના વાવટા ફરકે ને ઓલા પણ તમારે જાવું હોય તો આટો મારો મારી આવજો. હા, પૈસા લઈને નથી ખાવા દેતા, અહીંયા બાવા મફત ખાવા દે. હજી આપણને નક્કી જ નથી થયું. અને ભજન એમાં સમજાય એવું નથી, એના માટે સદગુરુ જોવે. ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું ને હાથીનું લગાડ્યું કે હે ને બધા આપણા ફોટામાં જોઈ ને, તો હું એમ કહું છું કે કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? આ ડખા વાળું છે એમ તો.
એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. એ કે રામ કોઈને મારતો નથી. તા રાવણને ને વાલીને ને આ બધાને કોઈને માર્યા? રામાયણ કે આપણે નથી કહેતા. તો ખોટું ન હાલવા દે, આધુનિક યુગ છે. છે સાચું, મારે છે એ વાતે પાકી છે ને ખોટું છે નથી મારતો એ વાતે પાકી છે. આપણને નથી સમજાતું. આ ભણતર આવ્યું ને, ભણતર પછી જ મા બાપ રોટલા વગરના થયા. હું તો છે ને મારી એક જ ભલામણ છે કે મા બાપને બે ટાઈમ સારો રોટલો દેજો, કુટુંબ પરિવારમાં એકતા રાખજો અને વ્યસનથી થોડાક દૂર રહેજો. બસ ભગવાન મારો નાથ બધું હાંકશે. બાકી મા બાપને દુખી કરો ને આ દુનિયામાં બાપુ લાખો રૂપિયાના દાન કરો ને જિંદગીમાં ક્યાંય ચોપડે ન ચડે. લખવું હોય તો લખી લેજો. પછી ફોટા અગરબત્તીઓ કરે કાંઈ નહીં વળે. માન બાપ જેવા ભગવાન આ દુનિયામાં ક્યાંય છે જ નહીં. અને કુટુંબ પરિવારની એકતા હંપ હશે ને અહીંયા મારા નાથને આવવું પડશે. તમે જો કૂતરા હોય ને કૂતરા, એક બે કૂતરા હોય ને તમે વાંકા વળીને પાણો લ્યો ને કૂતરા ભાગી જાય. ઢોરા હોય ને ઢોરા, તો તમે વાંકા વળીને પાણો લ્યો ને તો ઢોરા ભાગી જાય. સિંહ જેવું જનાવર હોય ને તોય બી જાય કે હારો માણસ છે, શું કરે કઈ નક્કી નહીં. માણા બાપુ એને માણાથી આ ચેતતો રે. પણ મધમાખીનું પૂડું હોય ને એક એક પાણો મારજો, આટલા જણા છો ને તો બટા છટી બોલાવે. બોલો ને કે આવડી આવડી જોઈને માખ્યું એ શું કામ બટા છટી બોલાવે? હંપ છે, રાગ છે. એટલે આ કૂતરા ને કાગડા ને ભેંસું ને ભૂંડડા ને એવડા મોટા છે ને પણ તોય ભાગે છે આપણેથી. શું રાગ નથી તો આપણું હિંમત નથી. તમારા ગામમાં તો સારું મજા આવી મને, પણ નકર તમે જુઓ ને તો.